કૃષ્ણ કનૈયા લાલ.
અચેક દાન જ બોલજો એટલે બીજા ઓલા કરો ને તો હાલે ને. હા, એક વખત.
તું માને છે એટલું તારું નથી.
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 સૌ થાક્યા છે એમાં મથી મથી તું માને છે એટલું તારું નથી.
સૌ થાક્યા છે એમાં મથી મથી તું માને છે એટલું તારું નથી.
સૌ ઘેલા બને છે તન જોબનમાં.
સૌ ઘેલા બને છે તને જોબનમાં.
ઓલા કાયાનો રંગ પણ સાચો નથી. તું માને છે એટલું તારું નથી.
ઓલા કાયાનો રંગ પણ સાચો નથી. તું માને છે એટલું તારું નથી.
તું માને છે એટલું તારું નથી.
તું માને છે એટલું તારું નથી.
સૌ થાક્યા છે એમાં મથી મથી તું માને છે એટલું તારું નથી.
સૌ થાક્યા છે એમાં મથી મથી તું માને છે એટલું તારું નથી.
મેલ મેડિયું બનાવી તું સાને ફરે.
મેલ મેડિયું બનાવી તું સાને ફરે.
દેહ પડતા કોઈ રેવા દેતું નથી રે. તું માને છે એટલું તારું નથી.
દેહ પડતા કોઈ રેવા દેતું નથી રે. તું માને છે એટલું તારું નથી.
તું માને છે એટલું તારું નથી.
તું માને છે એટલું તારું નથી.
સૌ થાક્યા છે એમાં મથી મથી તું માને છે એટલું તારું નથી.
સૌ થાક્યા છે એમાં મથી મથી તું માને છે એટલું તારું નથી.
ખોટું કર્મ કરીને ધન ભેગું કર્યું.
ખોટું કર્મ કરીને ધન ભેગું કર્યું.
અંત વેળાએ તલવાર તારું નથી. તું માને છે એટલું તારું નથી.
અંત વેળાએ તલવાર તારું નથી. તું માને છે એટલું તારું નથી.
તું માને છે એટલું તારું નથી.
તું માને છે એટલું તારું નથી.
સૌ થાક્યા છે એમાં મથી મથી તું માને છે એટલું તારું નથી.
સૌ થાક્યા છે એમાં મથી મથી તું માને છે એટલું તારું નથી.
નર નારી ને પુત્ર પરિવાર તારો,
નર નારી ને પુત્ર પરિવાર તારો,
કોઈ સંગાથે આવવાનું કેતું નથી, કોઈ સંગાથે આવવાનું કેતું નથી. તું માને છે એટલું તારું નથી.
કોઈ સંગાથે આવવાનું કેતું નથી. તું માને છે એટલું તારું નથી.
તું માને છે એટલું તારું નથી.
તું માને છે એટલું તારું નથી.
સૌ થાક્યા છે એમાં મથી મથી તું માને છે એટલું તારું નથી.
સૌ થાક્યા છે એમાં મથી મથી તું માને છે એટલું તારું નથી.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.